હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય એકદમ ચટપટી અને જે ફરસાણવાળાની દુકાને મળે છે એવી જ કચોરી આજે આપણે ઘરે બનાવીશું, પણ કંઈક અલગ મસાલા સાથે અને કંઈક અલગ ટ્વિસ્ટ સાથે બનાવીશું. જો તમે આ રીતે બનાવી લીધી ને તો તમે બહારગામ કે ટ્રાવેલિંગમાં પણ લઈ જશો તો પણ જરાય ખરાબ નહીં થાય, એટલી ખસ્તા અને ક્રિસ્પી બનશે. ઘણાનો એવો પ્રશ્ન હોય છે કે કચોરી છે એ ફૂલતી નથી કે પછી ફૂલી જાય છે તો બહારથી લાલ થઈ જાય છે, અંદરથી કાચી રહી જાય છે. તો હું આજે તમને 2થી 3 ટિપ્સ આપીશ. આનાથી જે કચોરી છે એ આપણી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો મગદાળની કચોરી બનાવવા માટે અહીંયા એક વાસણની અંદર આપણે મેંદો લઈ લઈશું. મેંદાની જગ્યાએ તમે અડધો ઘઉં અડધો મેંદો પણ લઈ શકો છો, પણ મેંદો 100%થી એકદમ સરસ એવું રિઝલ્ટ આવશે. તો આ રીતે મેં અહીંયા 3 કપ જેટલો મેંદો લીધો છે. હવે અહીંયા અડધી ચમચી જેટલો અજમો લઈને એને આ રીતે હાથની મદદથી મસળીને આપણે એડ કરી લઈશું. મેંદાની કોઈ પણ વસ્તુ બનાવતા હોઈએ ત્યારે અજમો એડ કરવો ડાયજેશન માટે ખૂબ જ જરૂર છે, એટલે જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. 1.5 ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે કચોરીને એકદમ ખસ્તા અને એકદમ સરસ બનાવવા માટે ઘી એડ કરવાનું, તેલ જરાય નહીં એડ કરવાનું. જો તમે તેલ એડ કર્યું ને તો તમારી કચોરી પણ એકદમ ચવડ થઈ જશે. તમે ખાશો ત્યારે તમને મોઢાની અંદર વાગશે. તો આ રીતે ઘી એડ કરવાથી એકદમ સરસ બનશે. હવે અહીંયા થોડું એવું ગરમ પાણી કરી લેવાનું છે અને લોટને આ રીતે બાંધી લઈશું. લોટને આ રીતે ગરમ પાણીથી જ બાંધવાનો છે. એકદમ ઠંડુ પાણી હશે તો લોટ તમારો કઠણ થઈ જશે અને લોટ છે એ સરખો સ્મૂથ નહીં બને. તો આ રીતે ગરમ પાણી એડ કરતા જઈને લોટને સરસ સ્મૂથ કરી લઈશું. હવે કચોરી બનાવવા માટે આ રીતનો લોટ હોવો ખૂબ જ જરૂરી છે. લોટ તમારો જો કઠણ હશે તો કચોરી તમારી તેલમાં ફાટી જશે, એટલે ઢીલો લોટ રાખવાનો. ઢાંકીને હવે આપણે એને રેસ્ટ આપીશું. તો અહીંયા મેં 1/4 કપ જેટલી મગની દાળને 4થી 5 કલાક માટે પલાળી દીધેલી. દાળ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. મેં અહીંયા ફોતરા વગરની જ દાળ લીધી છે. જો તમે ફોતરાવાળી દાળ લેતા હોય તો એને 7થી 8 કલાક માટે પલાળવાની અને એના ફોતરા બધા જ આપણે કાઢી લેવાના છે. તો આ રીતે ફોતરા વગરની દાળ લેશો તો એકદમ પલાળવા ઇઝી રહેશે. દાળ બધી સરસ રીતે પલળી છે એટલે એના પાણીને નિતારી લેવાનું છે. દાળમાં જરાય પાણી ના રહેવું જોઈએ. હવે કચોરી માટે જે આપણે સ્ટફિંગ બનાવીશું ને એની અંદર એડ કરવાનો એક સિક્રેટ મસાલો બનાવીશું જે ફરસાણવાળાની દુકાને બનતો હોય છે. તો હું આજે તમને એની રેસીપી સરસ એવી આપીશ. તો એક પેનની અંદર અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી જીરું, એક મોટી ચમચી વરિયાળી, 6થી 7 લવિંગ એડ કરી લઈશું, 5થી 6 આખા મરી એડ કરી લઈશું. આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીને શેકી લેવાની છે. લો ગેસની ફ્લેમ પર એને એકદમ સરસ એવા ક્રિસ્પી કરી લઈશું. બધી જ વસ્તુ ક્રિસ્પી થઈ જાય એટલે એને સારી રીતે ઠંડી કરી લેવાની છે. અને ઠંડી કરવા માટે આપણે પેનમાંથી તરત જ કાઢી લેવાની છે, નહીંતર એકદમ કાળો કલર થઈ જશે અને દાજી જશે. તો આ રીતે પેનમાંથી કાઢીને આપણે એને ઠંડી કરી લઈશું. બધી જ વસ્તુ સરસ રીતે ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં એડ કરીને એનો પાવડર કરીશું. આ પાવડર આ રીતનો કરવાનો છે, એકદમ દાણેદાર પાવડર, વધારે પડતો એને દરદરો નથી રાખવાનો કે વધારે ફાઇન નથી કરવાનો, બસ આ રીતે હલકા દાણા દેખાય એ રીતનો તૈયાર કરી લઈશું. હવે પેનની અંદર 1 ચમચી તેલ એડ કરી લઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે જે આપણે પાણીમાંથી નિતારેલી મગની દાળ હતી એને આપણે એડ કરી લઈશું. આની અંદર દાળ તમારી સરસ રીતે પલળેલી હોવી જોઈએ. તમે દાળને થોડી વધારે પલાળી શકો છો, પણ 5થી 6 કલાક તો પલાળવાની જ છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર એડ કરીને લો ગેસની ફ્લેમ પર દાળને તેલની અંદર સારી રીતે આ રીતે કૂક કરી લઈશું. દાળ એકદમ સરસ રીતે જો કૂક થશે ને તો કચોરી તમારી લાંબો સમય સારી રહેશે, બગડશે નહીં. પણ જો દાળની અંદર પાણી હશે ને તો તમારી કચોરી પણ તરત જ બગાડવા લાગશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું કે કચોરીની અંદર જે આપણે આ રીતે મસાલો બનાવીશું ને મગદાળનો, એકદમ આ રીતે ડ્રાય હોવો જોઈએ, એની અંદર પાણી જરાય ના રહેવું જોઈએ. હવે અહીંયા એક મોટી ચમચી જેટલો મેં અહીંયા મિક્સ ચવાણાનો પાવડર લીધેલો છે, એને એડ કરી લઈશું. ચવાણાને મિક્સર જારમાં એડ કરીને આપણે આ રીતનો પાવડર કરી લઈશું. કોઈ પણ નવરત્ન મિક્સ, કોઈ પણ મિક્સ ચવાણું, ઘરમાં રહેલું કોઈ પણ નમકીન તમે લઈ શકો છો. એનાથી સારું બાઇન્ડિંગ આવશે અને ફ્લેવર આવશે. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. 1 મોટી ચમચી ખાંડ એડ કરીશું. 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈશું અને જે આપણે આ મસાલો બનાવ્યો ને બધી જ વસ્તુને શેકીને એ આપણે અહીંયા 2 ચમચી એડ કરીશું. તો આ રીતે આ મસાલો એડ કરવાથી કચોરીનો ફ્લેવર એટલો સરસ આવશે. તમે જ્યારે બનાવશો ને ત્યારે આ મસાલાની સુગંધ પણ એટલી સરસ આવશે. અને ક્યારે આ રીતે ના બનાવ્યો હોય ને તો એક વખત ટ્રાય કરજો, તમે રેગ્યુલર બનાવતા થઈ જશો. ચપટી એવી કસૂરી મેથીને પણ આ રીતે મસળીને એડ કરી લઈશું. હવે મસાલાને ઓવરકુક નથી કરવાના, એકદમ લો ગેસની ફ્લેમ પર આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. દાળ અને મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. જો તમે ગેસની ફ્લેમ હાઈ કરી કે ઓવરકુક કરે તો મસાલા બળી જશે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. બસ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તરત જ એને પ્લેટમાં લઈ લેવાનો છે. તમે પેનમાં છોડી મૂકશો આ મસાલાને તો એના લીધે એકદમ પેન જ્યારે ગરમ હોય છે તો મસાલા છે એ થોડા બળી જશે. તો આ રીતે મસાલાને પ્લેટમાં લઈને ઠંડા કરી લઈશું. હવે મસાલો સારી રીતે ઠંડો થાય ત્યાં સુધી આપણે લોટને ચેક કરી લઈશું. તો લોટ તમે જોઈ શકો છો 20થી 25 મિનિટમાં અહીંયા રેસ્ટ આપ્યો છે. તમારી પાસે વધારે ટાઈમ હોય તો અડધો કલાક, કલાક પણ આ લોટને તમે રેસ્ટ આપી શકો છો. એકદમ સરસ રીતે લોટને મસળી લઈશું. મોટી સાઇઝનો આ રીતે બોલ્સ કરીને આ રીતે લાંબા લાંબા શેપ કરી લઈશું અને જેટલી કચોરી તમારે જે સાઇઝની બનાવવાની હોય એ સાઇઝમાં કટ કરી લઈશું. હું અત્યારે મિની કચોરી બનાવી રહી છું. આ મિની કચોરી બનાવવામાં પણ એટલી સરળ છે અને તમે ટ્રાવેલિંગમાં ક્યાંય પણ લઈ જશો ને તો એ પણ એટલી સરસ લાગશે. હું અત્યારે ટ્રાવેલિંગમાં લઈ જવાની છું એટલે હું આ રીતે મિની કચોરી બનાવી રહી છું. તમે મોટી પણ બનાવી શકો છો, પણ તળવામાં પણ એટલી ઇઝીલી તળાઈ જશે, જલ્દીથી કૂક થઈ જશે એટલા માટે. તો આ રીતે એકદમ બોલ્સને સારી રીતે મસળીને સાઈડની કિનારી પતલી, વચ્ચેનો ભાગ થોડો જાડો રહેવા દઈશું. અડધી ચમચી જેટલું સ્ટફિંગ એડ કરીને આ રીતે કચોરીનો શેપ આપી લઈશું. કોઈ પણ સાઈડ છે એ ખુલી ના જવી જોઈએ. બધી સાઈડને સારી રીતે પેક કરી લઈશું. ઉપરનો એક્સ્ટ્રા ભાગ કાઢી લઈશું અને કચોરીને વચ્ચે આ રીતે થોડી એવી પ્રેસ કરી લઈશું. તો તમે એક વખત બનાવશો ને તો એકથી બે કચોરી બનાવશો એટલે એકદમ તમારી સ્પીડ થઈ જશે. અને આ કચોરી લગભગ મેં આ બધી જ કચોરી 10થી 15 મિનિટમાં બનાવીને તૈયાર કરી દીધેલી છે. અને હવે એકદમ નોર્મલ તેલની અંદર તળવાનું છે, તેલ વધારે ગરમ નથી કરવાનું. આ વાતનું તો ખૂબ જ ખાસ ધ્યાન રાખવાનું છે. જો તેલ વધારે ગરમ હશે તો બહારથી કચોરી લાલ થશે, અંદરથી કાચી રહેશે. બસ તેલમાં હલકા બબલ્સ થાય ને એટલે બધી કચોરીને આ રીતે એડ કરી દેવાનું, એની જાતે જ ફૂલી જશે. તમે રિઝલ્ટ જોઈ શકો છો. કોઈ પણ સોડા કંઈ પણ મેં નથી એડ કર્યું તો પણ આ કચોરી કેટલી સરસ ફૂલી છે. બસ આ રીતે બ્રાઉન કલર થાય પછી જ એને પલટાવવાની છે અને બંને સાઈડ એકદમ સરસ રીતે ક્રિસ્પી કરવાની છે. કચોરી એડ કર્યાથી કચોરી જ્યારે તમે કાઢો છો ત્યાં સુધી ગેસની ફ્લેમ લો રાખવાની છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. છેલ્લે કચોરી તમે બહાર કાઢતી વખતે તેલમાંથી થોડો એવો બ્રાઉન કલર આવે એટલે 2 મિનિટ જ તેલને હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરવાનું અને કાઢી લેવાની છે. તો આ રીતના તમારી કચોરી પણ એકદમ ફૂલીને દડા જેવી થશે. જો મારી આ બધી ટિપ્સનું ધ્યાન રાખશો ને તો એટલી સરસ બનશે. હું તો જ્યારે ટ્રાવેલિંગ કરું છું ત્યારે જરૂરથી આ લઈ જાઉં છું અને મારા ઘરમાં તો બધા જ આ કચોરીના ફેન છે. જો તમે પણ બનાવી લીધી ને તો તમે પણ બહારના માર્કેટના નાસ્તા નહીં લો અને જરૂરથી એક વખત આ બનાવીને ક્યાંય બહારગામ જવાના હોય તો લઈ જજો. જરાય નહીં બગડે, ઘરે પણ ખાઈ શકશો તમે અને બહાર પણ લઈ જઈ શકશો. આ કચોરીને તમે આ રીતે પ્લેટ પણ બનાવી શકો છો. કચોરીમાં થોડો વચ્ચે હોલ કરીને ઉપરથી મીઠી ચટણી, તીખી ચટણી, ડુંગળી, સેવ, જીરા મસાલા, લાલ મરચું પાવડર બધું એડ કરીને આ રીતના પ્લેટ બનાવીને પણ તમે કચોરીને ખાઈ શકો છો. તો આ રીતે કચોરી ચાટ પણ બનાવીને એક વખત ટ્રાય કરજો. તો જરૂરથી એક વખત આ મિની કચોરી બનાવજો, તમે પણ આ કચોરીના ફેન થઈ જશો, તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે. અને આ કચોરી ખાવામાં પણ એટલી સરસ છે અને બનાવવામાં પણ એટલી સરળ છે. ખસ્તા ક્રિસ્પી બનીને તૈયાર થશે. અને આજની મારી કેવી લાગી આ રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો.